નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર રાજકોટથી અમારા રિપોર્ટર સોનલવાળા સાથે. આજરોજ રાજકોટના વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશન વાળા શ્રી નવીનભાઈ પરમાર દ્વારા આદર્શ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રણછોડનગરની મચ્છુકઠિયા લુહારવાડીમાં આદર્શ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કન્યાએ આણામાં સોનાની ચૂક, ચાંદીના સાંકડા, ચાંદીની ગાય, તુલસી ક્યારો વગેરે તેમજ ઘર વપરાશની મળીને કુલ પાસઠ વસ્તુ આપવામાં આવી હતી. આ લગ્ન ઉત્સવમાં રાજકોટ પૂર્વ ધારાસભ્ય અડસઠ શ્રી ઉદયભાઈ કાનગડના શુભ સંદેશ સાથે રાજકોટ શહેર મહામંત્રી શ્રી અશ્વિનભાઈ મોલિયા તેમજ શ્રી નિલેશભાઈ જલુ, શ્રી દિલીપભાઈ લુણાગરિયા તેમજ શ્રી સંજયભાઈ ચાવડા તેમજ પૂર્વ ડેપ્યુટી મેયર કંચનબેન સિદ્ધપુરા, અમૃતસર પ્રમુખ શ્રી અમૃતભાઈ વાઘેલા તેમજ શ્રી ક્રાંતિભાઈ પરેશભાઈ, શ્રી વિલાસભાઈ, શ્રી કમલેશભાઈ તેમજ વિશ્વકર્મા લોહાર ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ, કાર્યકર્તાઓ તેમજ બારગામથી આવેલા મહેમાનો વગેરે બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આવનાર મહેમાનોનું ખેસ પહેરાવી તેમજ શ્રી વિશ્વકર્મા દાદાની છબી આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રસાદી લઈ કન્યાને વિદાય આપી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
જયેશભાઈ જલુ, કોર્પોરેટર, સેનિટેશન ચેરમેન, રાજકોટ મહાનગરપાલિકા. આજે વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશન દ્વારા એક દીકરીના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. તેમાં સમાજના અગ્રણીઓશ્રીએ જ્યારે આજે આ ભગીરથ કાર્ય કરે છે કે જ્યારે સમૂહ લગ્ન કે જ્યારે સામાન્ય વર્ગમાંથી આવતી દીકરી, એની પરિસ્થિતિ, એના મા બાપની પરિસ્થિતિ જ્યારે નબળી હોય ત્યારે આ સ- વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશન ટ્રસ્ટ જ્યારે આવા સમૂહ લગ્ન કરતા હોય અને ભગીરથ કાર્ય કરતા હોય, તેને હું ખૂબ જ અભિનંદન આપું છું સમાજને, ફાઉન્ડેશન ટ્રસ્ટને તેમજ એના અગ્રણીઓને અને દાતાશ્રીઓને. આવા નવા કાર્ય કરતા રહીએ અને સમાજને ઉપયોગી થતા રહીએ એવી જ અપેક્ષા. આજ મને અહીંયા બોલાવી અને બે શબ્દ બોલવાની તક આપી તે બદલ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર માનું.
જય વિશ્વકર્મા.
વિમલ નરેશભાઈ પિત્રોડા, વિમલ નરેશભાઈ.
હા, અને આ આદર્શ લગ્ન કેવા લાગ્યા તમને?
સરસ લાગ્યા.
અહીં કેવું આયોજન છે?
બહુ સરસ છે.
હમ.
મારું નામ કિંજલ વિમલ પિત્રોડા. બહુ સરસ છે લગન, મને સારું લાગ્યું.
દીકરી બધાને બહુ હાઈ ક્લાસ ભાગશાળી અને તમે લોકો
આપનો પરિચય આપો.
વાંકાનેર.
નામ?
નામ પ્રવીણભાઈ.
લગન સરસ સરસ લાગ્યા.
અને આ કેવું લાગ્યું આયોજન?
આયોજન તો બહુ હાઈ ક્લાસ, મજા સરસ કર્યું કે એક દીકરીના કર્યા એમ બહુ.
તો આપણે આ સમાજ માટે કેવું છે?
બહુ સારું, બહુ સારું, બહુ રીતે
એટલે જે અ, પહોંચતા ન હોય મા બાપ, એના માટે કેવું છે?
હા, બહુ સારું, બહુ વિધિસર, હાઈ ક્લાસ, બહુ હાઈ ક્લાસ.
જય વિશ્વકર્મા. મારું નામ યોગેશભાઈ સોલંકી છે અને હું લુહાર સેવા સમાજ ટ્રસ્ટ ચલાવી છે અને હું પ્રમુખ છું અને વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશન સંસ્થા સાથે પણ અમે જોડાયેલા છીએ. આ વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશન દર વર્ષે દિવાળી પછી સમૂહ લગ્નનું તો આયોજન કરે છે, સાથે ક્યારેક વિશ્વકર્મા પુરાણ, ભાગવત સપ્તાહ એવા પણ આયોજન થતા રહે છે. પણ આજના દિવસે એક લગ્નની જરૂરિયાત ઊભી થતાં આદર્શ સમૂહ લગ્ન એવું નામ આપી અને આજે એક દીકરીના પણ લગ્ન વિશ્વકર્મા ફાઉન્ડેશન દ્વારા કરાવી આપવામાં આવે છે. તો આ તકે આપણે વિશ્વકર્મા ફાઉન્ડેશનને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આપણો આભાર વ્યક્ત કરીએ છીએ કે આવા નવા કાર્યો એમના તરફથી થતા રહે અને એમને આપણા સમાજનો કાયમી માટે સહકાર મળતો રહે એવી દરેક સમાજ, આપણા લુહાર જ્ઞાતિ સમાજ સમક્ષ આપણે અપેક્ષા રાખીએ છીએ. સૌને જય વિશ્વકર્મા.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.